હેલો, નમસ્તે, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ Cook with Monika Mashruમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સિંગ અને તલની ચીક્કી અથવા તો સિંગ તલની સુખડી. પ્લેટમાં જોતાં જ એવું લાગતું હશે કે આપણે ઘઉંના લોટની કોઈ સુખડી બનાવેલી છે, પણ આપણે આજે સેમ વેથી શીંગ અને તલની સુખડી શીખીશું. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. શીંગ અને તલની સુખડી બનાવવા માટે મેં અહીંયા બંનેનું પ્રમાણ ઇક્વલ રાખેલ છે. મેં તલ અહીંયા સો ગ્રામ અને શિંગદાણા પણ સો ગ્રામ લીધેલા છે. જનરલી શિંગદાણા જો વધારે પસંદ હોય તો તલનું પ્રમાણ પચાસ ગ્રામ અને શિંગદાણા દોઢસો ગ્રામ લેવા. હવે અહીંયા એક પેનને ગરમ થવા મૂકી દેવાનું. પેનમાં અત્યારે બીજું કંઈ જ નથી ઉમેરવાનું, ફક્ત ને ફક્ત આપણે શિંગદાણાને ત્રણથી ચાર મિનિટ જેવા શેકી લઈશું. અત્યારે શિયાળો હોવાથી આપણે ગેસનો ઉપયોગ કરીએ છીએ, નહીંતર જો તમે બેથી ત્રણ કલાક તડકે પણ રાખી દો તો તેના ફોતરા તડકાના હિસાબે આરામથી છૂટા પડી જશે. સાથે સાથે જો એક નોર્મલ એવી ટ્રીક છે, જ્યારે તમારે વધારે પ્રમાણમાં શિંગદાણાના ફોતરા ઉતારવા હોય, જ્યારે શિંગપાક બનાવતા હોય તો તેના ઉપર થોડો એવો તેલવાળો હાથ કરી અને તડકે મૂકી દેવાનું. ફક્ત અડધી કલાકમાં જ બધા ફોતરા ઉતરી જશે. અહીંયા આપણા શિંગદાણા શેકાઈ ગયા છે તો હું તેને સાઈડમાં રાખી દઈશ. સેમ વેથી આપણે તલને પણ શેકી લઈશું. તલના આપણે વધારે કલર ચેન્જ થાય ત્યાં સુધી બિલકુલ નથી શેકવાનું, ફક્ત સ્લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ આવી રીતના ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. તલ વધારે ફૂટે ત્યાં સુધી તેને બિલકુલ નહીં શેકીએ. આવી રીતના હાથ વડે તમે જ્યારે અડો ત્યારે ખખડે એવો અવાજ આવે એટલે આપણે તલ થઈ ગયા સમજશું. તો હવે અહીંયા બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તલને આપણે સાઈડમાં રાખેલી પ્લેટમાં કાઢી લઈશું. એકદમ આવી રીતના ભૂકો થાય છે. હવે શિંગદાણાના ફોતરા પણ મેં ઉતારી લીધેલા છે. તો હવે આ બંને વસ્તુને મિક્સર જારમાં વન બાય વન એડ કરી અને સારી રીતના ક્રશ કરી લઈએ. તલને થતાં બિલકુલ વાર નહીં લાગે એટલે આપણે તલને અલગથી કરવાના અને શિંગદાણામાં પણ સેમ વેથી વધારે ભૂક્કો નથી કરવાનો. તો હવે બંને વસ્તુ ક્રશ થઈ ગઈ છે, તો ચલો આપણે શિંગ તલની સુખડી બનાવીએ. સુખડી બનાવવા માટે મેં અહીંયા બે ચમચી જેટલું ઘી ગરમ કરી અને સેમ એ જ ઘીથી પ્લેટને પણ ગ્રીસ કરી લીધેલી. ગોળનું પરફેક્ટ માપ જાણવા માટે અહીંયા એક સિમ્પલ વસ્તુ છે, જેટલા શીંગ અને તલ હતા તેના કરતાં અડધો આપણે ગોળ લઈશું. આવી રીતના કરવાથી ચીક્કી વધારે મીઠી પણ નહીં અને મોરી, અથવા તો જો તમે શીંગ અને તલ ઉમેરી દો તો બાઇન્ડિંગ ન આવે તેવું બિલકુલ નહીં થાય. મેં અહીંયા નોર્મલ જે કડક ગોળ હોય તે લીધેલો છે. તમને માર્કેટમાં કોઈ પણ ગ્રોસરી શોપમાં ચીક્કીનો ગોળ પણ અવેલેબલ આસાનીથી થઈ જશે.
હવે ઘીમાં સારી રીતના મીડિયમ ફ્લેમ પર આપણે ગોળને ઓગાળી લીધેલો. અહીંયા તમારે ઘીનું પ્રમાણ ઓછું પણ રાખી શકો છો, પણ આપણે સિંગ તલની સુખડી બનાવીએ છીએ એટલે બે ચમચી જેટલું ઘી લાગશે. જો તમે ફક્ત કડક સુખડી જ બનાવવા માગતા હોય અથવા તો સિંગ તલની ચીકી બનાવવા માગતા હોય તો અહીંયા ઘીનું પ્રમાણ ઓછું રાખી શકાય. નોર્મલી જો આમાં તમે ફક્ત શિંગદાણા ઉમેરો અથવા તો ફક્ત તલને ક્રશ કરીને બનાવો તો મલાઈ ચીકી પણ રેડી થઈ જશે. હવે બેથી ત્રણ મિનિટ આવી રીતના ગોળમાં એકદમ સરસ એવા બબલ્સ આવવા માંડે, થોડો થોડો તેનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ પર હલાવતા રહેવાનું છે. હવે સરસ રીતના ગોળમાં બબલ્સ આવવા લાગ્યા છે તો આપણે તેમાં શિંગતલનો ભૂકો ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. તો છે ને એકદમ આસાન મલાઈ ચીક્કી અથવા તો સિંગતલની સુખડી બનાવવાની રેસીપી. હવે બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે તો ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે તેને ઉમેરી દઈએ. હવે આપણે કોઈ પણ ફ્લેટ વાટકીથી તેને સારી રીતના ઢાળી લેવાનું છે અને એકદમ સરસ રીતના ઢળાઈ જાય ત્યારબાદ આપણે તેને ચપ્પુ વડે એક જ સરખા પીસીસમાં કટ કરી લઈશું. તો ઉત્તરાયણ પર જો આ રીતની ચીકી તમે પહેલાં ક્યારેય ન બનાવી હોય તો રેસીપી જોઈ જરૂરથી બનાવજો. અને હા, તમારા ઘરે તમે સંક્રાંત પર બીજી કઈ કઈ ચીકી બનાવો છો તે પણ કમેન્ટમાં જરૂરથી શેર કરજો. હવે આવી રીતના ફ્લેટ થઈ જાય ત્યારબાદ મેં કીધું એમ આપણે ચપ્પુ વડે તેને કટ કરી લઈશું. તો થોડું એવું ઠંડુ થાય ત્યારબાદ તેના પીસીસ કાઢી અને સર્વ કરીશું. નોર્મલી શિંગતલની સુખડી અથવા તો જે મલાઈ ચીક્કી આવતી હોય છે તેને પિસ્તાથી ગાર્નિશિંગ કરાતું હોય છે. જો તમને પસંદ ના હોય તો તમે તેને આવી રીતના જ પ્લેન ખાઈ શકો. તો ફ્રેન્ડ્સ, આશા છે તમને મારી આ રેસીપી પસંદ આવી હશે અને જો આવી હોય તો બીજા સાથે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. Thank you so much.